નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. શહેરના ગોડાદરા ખાતે સુરત આહિર સમાજ સેવા સમિતિ દ્વારા 31મો સમૂહ લગ્ન સમારોહ યોજાયો, જેમાં 189 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રસિદ્ધ કથાકાર મોરારી બાપુએ ઉપસ્થિત રહીને નવયુગલોને આશીર્વચન આપ્યા હતા. મુખ્યમંત્રીએ જણાવ્યું કે આહિર સમાજનો દિવ્ય અને ભવ્ય ગૌરવવંતો ઇતિહાસ રહેલો છે. સમાજને જ્યાં પણ જરૂર હશે ત્યાં સરકાર તેમની સાથે હોવાનું જણાવી શિક્ષણથી લઈ અનેક ક્ષેત્રોમાં સમાજ આગળ વધી રહ્યો છે એમ પણ જણાવ્યું. દરેક સમાજ સમૂહ લગ્નમાં જોડાયો છે ત્યારે લગ્નમાં જોડાનાર પરિવારને આર્થિક બચત થતી હોય છે, જે નાણાં બાળકોના શિક્ષણ, આરોગ્ય પાછળ ખર્ચી શકાય તેવું પણ તેમણે જણાવ્યું. સમૂહ લગ્ન એ સમાજની એકતાનો એક મહોત્સવ છે. આશરો તો આહિરનો એ સમાજની આગવી ઓળખ રહી છે, તો સમાજ આગળ વધે એ માટે વડાપ્રધાને સૌના સાથ, સૌના વિકાસ, સૌનો વિશ્વાસ સાથે આગળ વધવાનો મંત્ર આપ્યો છે. આહિર સમાજ સેવા સમિતિ સુરતના પ્રમુખ જીતુભાઈ કાછડે જણાવ્યું છે કે 7 લગ્નથી શરૂ થયેલી શૃંખલા 31મા સમૂહ લગ્નોત્સવ સુધી પહોંચી. સમાજના સૌ શ્રેષ્ઠીઓને વંદન પણ કર્યા. વધુમાં તેમણે કહ્યું કે અત્યાર સુધીમાં સરકારની કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ 7 કરોડની રકમ સમાજની દીકરીઓના ખાતામાં જમા થઈ ગઈ છે. સમાજના લોકો વધુમાં વધુ સમૂહ લગ્નમાં જોડાઈ જે નાણાંની બચત થાય એ શિક્ષણ પાછળ ખર્ચ કરવાનો અનુરોધ કર્યો. આ અવસરે 31મા સમૂહ લગ્નના ભોજન ખર્ચના દાતા વરજાંગભાઈ જીલરિયાનું મુખ્યમંત્રીના હસ્તકે વિશેષ સન્માન કરાયું. આ સમૂહ લગ્નોત્સવ રામકથાકાર મોરારજી બાપુ, વન અને પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયા, બિહારના ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી મંત્રી સંતોષ કુમાર, મેયર દક્ષેશ માવાણી, ધારાસભ્યો, મનપાના આરોગ્ય સમિતિના ચેરમેન મનીષાબેન આહિર, અગ્રણી ભરતભાઈ ડાંગર, રઘુભાઈ હુંબલ, ડાયાભાઈ સહિત સમાજ શ્રેષ્ઠીઓ, આહિર સમાજના અગ્રણીઓ પણ હાજર રહ્યા હતા.
જય દ્વારકાધીશ. મને કહેતા ગર્વ થાય છે કે આજે સુરતના આંગણે ગોડાદરા વિસ્તારમાં આહિર સમાજ સેવા સમિતિ આયોજિત 31મો દિવ્ય અને ભવ્ય સમૂહલગ્ન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે વિશ્વ વંદનીય આદરણીય પૂજનીય સંત શ્રી મોરારી બાપુ, ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સહિત સમાજના આગેવાનો, શ્રેષ્ઠીઓ, દાતાઓ અને 1 લાખથી પણ વધારે મારો સમાજ એક મંચ નીચે ઉપસ્થિત રહી આ દિવ્ય અને ભવ્ય સમૂહલગ્ન સમારોહના સાક્ષી બન્યા હતા. ત્યારે વિશેષ ગર્વ થાય છે કે આ સમૂહલગ્નની અંદર 40થી પણ વધારે કપલો એવા છે કે જે પોતે શિક્ષિત છે, સારા હોદ્દા ઉપર છે, ડૉક્ટર છે, છતાં સમૂહ લગ્નમાં જોડાય તો આ યુવા પેઢીની સમજણને પણ હું વંદન કરું છું અને સમાજને પણ વંદન કરું છું કે એક મંચ નીચે આવો દિવ્ય અને ભવ્ય સમૂહ લગ્ન સમારોહ કરી સમાજને અને યુવા પેઢીને એક નવી રાહ, સામાજિક સમરસતા, એકતા જે દેખાડી છે, આ માટે મારા સમાજને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આજે આ પ્રસંગને લઈને અનેરો ઉત્સાહ આહિર સમાજમાં છવાયો હતો અને આ ઉત્સાહ જોવાની જે મને તક મળે છે છેલ્લા 31 વર્ષથી, આ માટે પણ મારા સમાજનો આભાર માનું છું. જય દ્વારકાધીશ, જય જય ગરવી ગુજરાત.